અમે ગોયણી છીએ ને અમે રાજુભાઈના ઘરે આજે જામશું ખાલતું.
બટેકા બહુ ગરમ છે.
અચ્છા.
તમે બાપુ નહીં, આ જુનાગઢના શેર છે, લાયન લાયન.
ભાઈ ભાઈ, બટેકા ઉકળે જો.
બાબો બનાવી દે બાપુ.
કેટલા વાગે હોય?
પરાણે કીએ છે 12 વાગે.
ફાઇનલ રાજુભાઈના ભજી. આજે વરસાદ ચાલુ છે ને અમારા મિત્રની ત્યાં પાર્ટી છે. ચાલો મિત્રો, પાર્ટીમાં.
રવિભાઈ, રવિભાઈ, આમ જોવો તો. આના ચાકાથી કાપી નાખો તો ખરાબ છે. ના ના, બે જો માથે ધાર ખરાબ છે.
આજે મિત્ર, આપણે પહોંચી ગયા છીએ અમારા પોપટલાલભાઈ. શું નામ ભાઈ?
રાજુ પટેલ.
રાજુભાઈ નહીં, પોપટલાલ. દિલીપભાઈ, શું કહો છો? પોપટલાલ કે રાજુભાઈ? આજે રાજુભાઈના શેની ખુશીમાં એ તો કયો.
અનિલભાઈ ના લગ્ન થયા ફરી.
એવું છે? ના હોય. દિલીપભાઈ ના અનિલભાઈ?
અનિલભાઈ ના.
અનિલભાઈ ની એનિવર્સરી આજે પાર્ટી છે.
આના પૂરા, અનિલભાઈ ના પૂરા મેરેજ છે, આના હાફ મેરેજ છે આજે.
હા. આનામાં રસોઈયો કોણ છે?
રસોઈયો મહાજન મળ્યા છે, રાજુભાઈ મહારાજ મહાજન.
વિચારવું પડશે હો જરાક.
એ લગભગ 12 વાગ્યા સુધી મળી જશે. અત્યારે વાગ્યા છે 8.
ઘડિયાળ ક્યાં છે?
એ તો 8 વાગ્યા એટલે બતાવવું પડે ને, બાકી 8 વાગે.
આ બટેકા બહુ ગરમ છે.
અચ્છા.
ખુલાતા નથી, હાથ મારો ભરે છે.
ધીમે ધીમે ઉતારી રહ્યા છીએ.
હા, જો સાલ આને કહેવાય ઉતરાય જો.
કે વાહ, અમારા ઘરે આવે રસોઈયા.
આજે નહીં.
ઈ છે કે આની સગાઈ થતી નથી.
અચ્છા.
બટેકાવાળા બનાવ્યા છે.
હા.
રાજુભાઈનો છે, રાજુભાઈ પટેલનો.
હા.
આ તો એની સગાઈ થતી નથી એટલે આખી સોસાયટીના બધા છોકરાઓને, માણસોને જમાડે છે આજે.
હા, ગોયણા જમાડે, ગોયણા.
આ ગોયણા, ગોયણા.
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 શું કીધું? શું કીધું?
પેલા નક્કી કરી લ્યો, મથુરભાઈને કહીને ગોયણા છો કે ગોયણી છો ઈ?
અમે ગોયણા, ગોયણા. મથુરભાઈ, તમારું શું કહેવાનું?
અમે ગોયણી છીએ.
તમે ગોયણા.
અમે ગોયણી છીએ ને અમે રાજુભાઈના ઘરે આજે જામશું, ખર્ચો એનો જ છે.
એવું છે?
હા, 5 લીટરનો તેલ, કિલો ચણાનો લોટ, બીજું છે શાકભાજી, ઘણું બધી આઈટમ છે.
હા. હા. ઘણી બધી આઈટમ.
બનાવશે.
અચ્છા.
હા, એટલે આપણે રાજુભાઈના ઘરે આજે ફૂલ પાર્ટી રાખી છે.
અચ્છા.
બરાબર ને?
કાંઈ વાંધો નહીં.
અમે ગોયણી થઈને જમશું આજે રાજુભાઈ.
યોગેશભાઈ, તમારું શું કઈ કહેવાનું છે?
અમારું તો કાંઈ કહેવાનું જ નથી આમાં.
હા, બટેકા ફોલવાના છે એમ?
બટેકા બસ છોલવાના છે હવે.
તો રાજુભાઈ કીધે કેમ બટેકા નથી ફોલતા?
રાજુભાઈ વગાડે છે.
એ ને આ તમારી બાજુમાં બેઠા છે રાજુભાઈ.
છોલે છે, છોલે છે.
ફોલે છે એમ? રવિભાઈ, શું લાગે, ગરમ છે કે ઠંડા છે?
બહુ ગરમ.
રાજુભાઈ જેવા ગરમ ને?
રાજુભાઈ તો ઠંડા સ્વભાવના.
રાજુભાઈ સોની હો, આમ જો બેઠા એ રસોઈ હો. હા, રસોઈની મોજ.
રસોઈયા બેઠા છે.
હા સાહેબ.
હવે બેટાજી અમારા રસોઈયાની જોડે શું કહેવા માંગે છે ભાઈ? શું બનાવવાનું છે?
ભાઈ, રસોઈયા નથી, બાકી બટેકા વાળા બનાવી. હું એક નથી બનાવતો, બધા ભેગા બનાવે છે.
અચ્છા. અચ્છા.
મેન કારીગર ઈ જ છે.
ક્યાંય ના હાલે એ અમારા કને હાલે. ક્યાંય ના હાલે એ અમારા કને હાલે.
અચ્છા, ગોકુલધામમાં એમ ભાઈ?
એવા શબ્દ એટલે બોલે છે કે ભાઈને માવો ન ખવડાવ્યો હું.
અચ્છા, એવું છે.
હા, માવાના શોખીન છે પણ વાપરવાના લોભી છે.
વાહ ભાઈ વાહ.
અતિ અતિ લોભી છે, અતિ લોભી.
આજે હવે આજે આવડો ખર્ચો દીધો વડાપાવનો આજે.
આ ખીચામાં સાપ બેઠો સાપ.
ખીચામાં બેઠો ને ઘરની બાજુમાં બેઠો હે.
આજનો બધો ખર્ચો એના ઉપર જ છે.
જો રાજુભાઈ,
આ અનિલભાઈ દરજી છે, એને સોસાયટી વતી એમને નામ આપવામાં આવ્યું છે ભંગાણીઓ.
હા, આ ભાઈ ને ભંગાણીઓ એમ? એનું કારણ શું?
ભંગાણ ખણી ખણી વેચે. આપણે ઘરે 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 ખાલી બારે એમને એમ દરવાજો ખોલો રહી ગયો ને જો રહી ગઈ એક ખાલી ડોલ તો એ ખણી ગયા ને વેચી નાખે.
હા,
પાછી શું કે ખબર હે?
આ તમે બટેકા બી ફોલો હો કે રમત રમો છો, કઈ ખબર ન પડી.
આમ આમ ઠરી જાય બાબુ. હા હા.
હે, ઠરી જાય એમ? તો તમારા પાડોશીને શીખવાડો, ઠરી જાય એમ.
બાપુ, ક્યાં આવ્યા છો તમે આજે?
તમે બાપુ નહીં, આ જુનાગઢના શેર છે, લાયન, લાયન નંબર 17.
ભાઈ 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 ભાઈ, 302 302 302 ભાઈ.
શું વાત છે ભાઈ ભાઈ.
આ જો, આ જો, અહીંયા જો, અહીંયા જો, ઝપાટે જો, ઝપાટે જો મિત્રો.
આ જો પિયુષભાઈ આજે ચાર બોલથી રમશે, ચાર બટેકાની.
શું બાપુ, આજે શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ હવે મને તો એક અનિલભાઈ નો ફોન આવ્યો. હું તો હતો ઠેઠ બહાર આગો હતો.
હા,
સોરી, અનિલભાઈ ભંગારિયાનો ફોન આવ્યો.
હા,
મારે તો યાર ના કહેવાય ને યાર.
એક વાર બોલજો, અનિલભાઈ ભંગારિયા.
ના ના કહેવાય.
અનિલભાઈ ભંગારિયા બોલજો.
હા તો બસ અનિલભાઈ ભંગારી.
બાપુ આયો.
બાબુ તમે આજે એને વડા ખાવાના.
અમે તો હતા બારે, મસ્ત મજાની પાર્ટી પ્રોગ્રામ કર્યો હતો અને એ જંગલમાં એમાં એક ભાઈનો ફોન આવ્યો,
બરોબર. ના હોય.
પછી અનિલભાઈ ભંગારિયાનો ફોન આવ્યો.
ભજીયા ખાવાના છે, ભજીયા ખાવાના છે.
હા, અરે હા
તો કોના તરફથી? મને કે આપણે પોપટલાલ તરફથી, સોસાયટીમાં પોપટલાલ છે એમના તરફથી ભજીયાનો પ્રોગ્રામ છે.
હા,
અને મેં કીધું પોપટલાલ ભજીયા ખવડાવે ને ભજીયા ખાવા ના આવી તો યાર હું કહેવાય ને. શું કેવું રસોઈયા? આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, બટેટા જોવે,
ભાઈ ભાઈ, એ બટેટા બટેટા બટેટા, એ ભાઈ ભાઈ ભાઈ, બટેકા ઉકળે જો, વરા નીકળે છે જોરદાર.
બટેટા બરોબર હે ને?
જોઈ લો તમે તમારે કેટલી વાર છે રાજુભાઈ?
થોડીક વાર છે, થોડી વાર છે ભાઈ.
ભલે.
આ નથી પછી આને ઘણા ભાભી નાખ્યા.
હવે પણ આ તૈયાર ક્યારે થશે એ તો કયો.
રાતના 12 વાગે.
પીસી દઉં, પીસી
બરોબર.
આમ તો મહાજનનું અને દરબારનું જમવાનું 12 વાગે જ હોય, કે 8 વાગ્યામાં ના હોય.
દઉં.
હા.
100% ભાઈ, આપણે બધા મહાજન છીએ.
હા, એમ આપણે દરબાર છીએ. જમવાનું તો 8 વાગે જ હોય.
આપણે કાંઈ પોપટલાલ નથી. ના, આપણે પોપટલાલ નથી.
રવિભાઈ, જમવાનું કેટલા વાગે હોય?
12 વાગે રવિભાઈ.
કેટલા વાગે હોય?
પરાણે કીએ છે 12 વાગે.
આ બે બાકત માણસ છે.
એ માણસ સાવ બેકાર છે.
એ યાર, એ આવી રીતના યાર હાવ લુકી આપવાની.
આટલી નાનકડી એટલે તો કઈ કે ભંગારીઓ છે.
રવિભાઈ, શું છે હાથમાં? હાથમાં કાંઈ નથી, નથી તપેલામાં તો હાથ આમો કા કરો. એવું એમ? કિરણભાઈ, શું ખાવ છો તમે? બતાડો તો, આટલી બધી ભૂખ લાગી છે એમને? હાથની તલવાર કોના હાથમાં ખબર છે ને? હે? હા, એમ.
બરોબર વ્યક્તિના હાથમાં.
બરોબર વ્યક્તિના હાથમાં છે. હા રાજુભાઈ, આજની તલવાર કોના હાથમાં? આજની તલવાર કોના હાથમાં છે? હા, એમ. અરે અનિલભાઈ, આમ ના હોય હો.
આ જૂનો અહીંયા ઢોળાઈ ગયો.
હે ભાઈ, ઝઘડો થઈ ગયો હતો. ગુરુ, તમારું કઈ કહેવાનું?
અમને ખબર છે કે ભાઈ દિલીપ મોઢાથી તોડેલો જૂનો નથી કરતો.
હા.
તોય છતાંય ઈ અમને કહે છે ભાઈ મોઢાથી ના તોડજે.
હા.
એટલે આજે તો
પણ હાથ આમાં આમાં શું કામ કરો છો?
ના,
ભાઈ, તમારું શું કયો?
ચૂનો ક્યાં લીધો? તપેલું ખાલી કરી માલ બનાવતો
આજે
આસ્તે પોતા છાંટા ઉડાડી રાજુ.
તો ભાઈ, રસોઈ કરવાનો આપે છે રાજુભાઈ.
આવી ગયા.
ચલો, આ પાર્ટીમાં નવા મેમ્બર પણ સામેલ થઈ ગયા છે. હવે મેમ્બરશીપ ભાઈ તમે લીધી? મેમ્બરશીપ ક્યાં? ઇન્વિટેશન કોનું હતું?
આપણા અનિલભાઈ છે ને.
બધાને અનિલભાઈ જ કીધું છે.
પાર્ટી એમની તરફથી છે ને યાર ભાઈ.
રવિભાઈની ટેકનિક જો, મસ્ત ટેકનિક યુઝ કરી હો રવિભાઈ. હે,
મોટું સાયન્સ નતું.
સાયન્સ નથી, બાકી તમારી ટેકનિક યાર જોરદાર હતી. મને એમ કે રાજુભાઈ હાથમાં હાથ નાખીને કાઢી છે.
થોડા કાચા આ લોકો.
વાંધો નહીં, વાંધો નહીં, હાલશે હાલશે.
હાલે હાલે, કાચા પાકા હાલે જગ્યા.
હાલે, હાલે.
બરાબર હાલે.
આ બધું હાલશે આપણે.
પછી પેટમાં દુખે ઈ
પેટમાં દુખે એ હાલશે.
હાલશે? ડોક્ટર બાજુમાં જ રહે છે, વાંધો નથી.
ડોક્ટર આયેલા, તમે જે વિડીયો ઉતારે છે ને એ ડોક્ટર છે પોતે. અમે ચોપાનો પણ ઇન્જેક્શન ખાઈ લેશું, પણ આજે વડા હમણાં જ ખપશે.
એ એ એ ઈ હું નાખો, ઈ હું નાખો? પાણી છે ને? હા જો બાકી આમ જો બધે મેમ્બર, અડધા મેમ્બર સામે બેઠા હો, આરામ વાળા બધા. જેકીભાઈ આવડે હે? હે આ ભાઈ કેમ હાથમાં છરી રાખી? આ હા હા હા, રાધે રાધે સાહેબ. રાજુભાઈ શું નાખો છો?
નમક નાખું છું ભાઈ.
નમક નાખો. પ્લાનિંગ છે શેનો એ તો કયો?
વડાનું છે ભાઈ, બટેકા વડાનું.
વડાનો એમ?
હા
બટેકા વડા. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ
એ બાતતા નહીં, બાતતા નહીં જેકીભાઈ, બાતતા નહીં યાર, ઝઘડા નો. આ બધા સ્ટુડન્ટ તો જો બાકી આમ જો નિરખી નિરખીને ભણે હો આજે.
વાંધો નહીં, ગરમા ગરમ કરી નાખ.
શેનો ઘઉંનો લોટ નાખ્યો રાજુભાઈ?
ચણાનો લોટ છે ભાઈ, બેસન.
ચણાનો લોટ નાખ્યો. મને એમ કે ઘઉં.
વાહ દરબાર વાહ, બસ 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 બસ.
ના રે ભાઈ, હવે તો નાખી જ દઉં ને. થોડું કે ને કિચન નાનું પડે, હોલ જેવું જોઈએ. આમાં રાજુભાઈના ઘરના લગભગ રાંધી નહીં શકે. એ ભાઈ આ હું
તળાઈ દઉં છું ભાઈ.
કા
હવે વડા તળવાની તૈયારી છે ફૂલ. આપણે ગરમા ગરમ વડા ઉતારશું.
હે મધુરભાઈ, પવન લાગે હે?
હે?
પવન લાગે
પવન નથી લાગતો.
તો શું કયો?
તેલ નાખી દીધું છે, તેલ ગરમ થાય છે, મસાલો બને છે.
હા.
ને બસ થોડીક વારમાં રેડી થઈ જશે. અરે અહીંયાથી લઈ લે, મારા ઘરેથી.
શું ચાલુ છે? હે મહેશભાઈ, શું ખાવ છો? વાહ, ગાંઠિયા. રાજુભાઈ કીધે ન થયું એટલે હવે રવિભાઈ હાથમાં લીધી છે તલવાર હો. મેમ્બર આવી ગયા, મહેશભાઈ ને કલ્પેશભાઈ ને દિલીપભાઈ. આ જો આ કલ્પેશભાઈ, શું કરો છો તમે?
અરે વારવા બોલાવું છું.
યાર બધાય બોલશો તો કેમ યાર આવશે? મહેશભાઈ, ધાણા તમારી પાસે છે તો કલ્પેશભાઈ એમ કે હું ધાણા મોડું. શું વાળ વાહ. દિલીપભાઈ, આ તમારી બાજુ બેઠા ઈ?
બોલાવે
આ લોકો વારસે હું છૂટો કરીશ.
છૂટ એવું હે?
એ વારસે આ બધા, હું છૂટો કરીશ.
તો યાર શું કેવું હવે?
આવજે. હા, દિલીપ જેવો માણસ ના થાય હો ભાઈ. માવો બનાવી દે બાપુ.
યાદ દિલીપભાઈ કઈ નથી કેવું, ધ્યાન બેસો.
અહીંયા મધુર આવી ઓલો ઉતારવા વાળું, કાઢવા વાળું.
અરે કોઈ નહીં ખપે, તું પેટ ના રાખ.
તમે કરશો?
હા, હું જ કરી લઈશ બધું એકલો.
વાહ, શાબાશ.
એની દિલીપભાઈ
એ આપણે આવે ને, આપણે જઈએ ને બાબા બ્રાહ્મણ બધું આપણે જ જઈએ.
તાપી ચૂની.
તપેલી નથી આવી ને.
અને આ રામાણીએ મારા ગામ.
એકવાર સ્ટેપ લાગી ગયા ને એમાં બંધ થઈ જાય.
રાજુભાઈ, શું કહો છો તમે?
એમાં આપણે કરશું તો જરાક મજા આવશે.
એવું એમ? આપણે મજા લેવી છે?
મજા લેવાની છે.
તો 12 વાગ્યો.
12 વાગે તો ભલે વાગે.
હા એમ.
ના ના, મને રાકેશભાઈ ને મધુરની સાઈઝ
જરાક મોટા રાખો, જરાક જરાક.
અને આ પેલા મધુની સાઈઝ પ્રમાણે બનાવવા પડશે, નહીં તો પછી.
પ્રમાણે કરે. એ આ મધુર આવું 8-10 તમે નરકડા કાઢ નાખો.
પૂછે જેટલું ન નાખો, ચાલુ કયો ગેટ.
મધુર માટે તમે 8-10 નરકડા કાઢ નાખો.
હા, લાલ થઈ જાય. પછી એને કાચો રાખશે અંદર.
ફાઇનલ રાજુભાઈના ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે જોઈ લો મિત્ર.
દુકાનમાંથી આવેલો હવે માલ હાલશે.
ભાઈ,
અનિલભાઈ, શું હે અહીં?
ફાસ જ રાખો મારા વાલા તમે.
ગોલા,
લાલ થઈ જાય, લાલ.
ગોલા પણ આવી રીતે?
આઝાદ કા ગોલા.
હા ભાઈ ભાઈ.
આવો આવો,
મહેશભાઈ, કેમ એમ થાય છે?
શંકરના વડા વડા વડા.
રાજુ પટેલના વડા વડા.
ભાઈ મધુર માટે નાનું બનાવી છે. ભાઈ, રાજુભાઈ ની સગાઈ નક્કી કરી છે.
રાજુભાઈ સોની, કોંગ્રેચ્યુલેશન રાજુભાઈ.
ભાઈ, મને ઘરે આવવા એવો રાખશો નહીં તમે.
રાજુભાઈ, તપેલી તમે હારી લઈએ હો. એ રાજુભાઈ, તપેલી સારી લઈએ હો ઈ. આ જો મિત્ર તપેલી.
પિયુષભાઈ, હાલો હવે.
આમાં બેસો.
મહેશભાઈ, તમે ટેસ્ટ કર્યો ઓલરેડી, કેવા થયા એ તો કયો.
ઓલરેડી ટેસ્ટ કરી લો ફરીથી એકવાર.
રિઝલ્ટ સાચું હો.
મોજ પડી ગઈ.
મોજ પડી ગઈ. કિરણભાઈ, તમારું શું કહેવાનું, કેવા લાગશે?
હજી સુધી ચાખ્યા નથી, હવે ચાખશું ત્યારે ખબર પડશે.
અચ્છા.
મહેશ સાહેબ એમ કહે છે.
મહેશભાઈને ગરમ લાગતા એવું લાગે.
અરે બહુ ગરમ લાગે, એકદમ ગરમા ગરમ આવી જરા.
બધા ભેગા બેસીએ.
સાહેબ, કોઈના મોઢામાં ગયો?
ઓહો.
બરોબર છે.
કભી હશે.
તમે વડા ખવડાયા અને મધુરે શું બનાવ્યું?
શું બનાવ્યું? પૌવા ખાલી લીધા.
બનાવી દીધા.
પૌવા ખાલી લીધા.
જો ટીકડી ભજીયા બનાવી દીધા.
ભાઈ ભાઈ.
હવે ચાકો કેવું છે એ જરા જોઈ લઈએ. હાલો.
મજા આવી ને?
ઓહો. શું કે બાબાજી? રાકેશભાઈ, તમારું કઈ કહેવાનું છે?
ના ના, કઈ મોજ છે ભાઈ.
ચટણી છે ચટણી આવે ને.